નમસ્કાર મિત્રો, કેમ છો? કેવું છે? સારું છે ને? આખે આખું ગુજરાત આપણું છે. ચાલો, NEETની એક્ઝામ પહેલા દેવાની છે, પછી ગુજરાતને સર કરવાનું છે. તો શરૂઆત કરીએ છીએ આપણે જૈવિક વર્ગીકરણની અંદર પાર્ટ બી ના પાર્ટ ફાઈવની. ઓકે, સેવન્ટી થ્રી નંબરનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી ખોટું વિધાન પસંદ કરો. એનો મતલબ તો તમને ખબર હવે પડી જ ગઈ હશે કે બીજા ત્રણ વિધાન કેવા હશે? સાચા. એટલે મારે એક ખોટું વિધાન છે એને પસંદ કરવાનું છે. તો મોનેરામાં કોષ રસ્તર ગેરહાજર હોય, કેટલીક ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે હાલો થાય છે. મોરેલ્સ અને બફલ્સમાં ઘણા સભ્યો ખાવા લાયક હોય છે. ચોપડીનું ડાયરેક્ટ સેન્ટેન્સ છે એનસીઈઆરટીની અંદર. ઓકે, અને પ્રાણીઓમાં કોષ દિવાલ ગેરહાજર હોય, આ સેન્ટેન્સ પણ સાચું છે. હવે તમે અહીંયા ધ્યાનથી જુઓ, મોનેરામાં કોષ રસ સ્તર ગેરહાજર હોય છે, રાઈટ? મોનેરાની અંદર કોણ ગેરહાજર હોય? કોષ કેન્દ્ર ગેરહાજર હોય છોકરાઓ. કેમ? કેમ કે એ આદિકોષ કેન્દ્રીય છે. કોષ રસ સ્તર તો હોય, શું હોય? કોષ રસ સ્તર એ દુનિયાના બધા જ સજીવની લાક્ષણિકતા છે, ખાલી વાયરસને બાદ કરતા, વાયરસને બાદ કરતા બધા પાસે હોય. એટલે આ સિદ્ધાંત, આ વિધાન કેવું છે? તો કે ખોટું વિધાન છે ને આપણે અહીંયા પસંદ કરી લીધું છે. અને અત્યારે આટલું જ પસંદ કરવાનું છે, બીજા કોઈને બીજા કાંઈને કાંઈ પસંદ કરતા બરતા નહીં હો, અહીંયા ધ્યાન આપજો. ચાલો ચુમ્મોતેરમો, ફૂગની કોષ દિવાલનો મુખ્ય ઘટક. ફૂગની કોષ દિવાલમાં શું હોય? એક હોય સેલ્યુલોઝ, અને સેલ્યુલોઝની સાથે એનો મુખ્ય ઘટક, એનો મુખ્ય ઘટક કોણ હોય? તો યાદ રાખવાનું છે કાઇટિન. કોણ હોય બાળકો? એ બાળકો કાઇટિન. એટલે આપણો આન્સર બનશે ડી. ચુમ્મોતેર જો, ચલિત બેક્ટેરિયા ખાલી જગ્યા વડે પ્રચલન કરે છે. ચલિતનો મતલબ થાય જે હાઈલી ફંક્શન છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, ને એ જવા માટે એની પાસે એકથી બે કોણ આવેલી હોય? કશા આવેલી હોય. બહુ ઇમ્પોર્ટન્ટ છે સર, પક્ષમાં કેમ નહીં? પક્ષમાં જે છે પોતાની મેળે સ્વયં શું કરતા હોય છે? સતત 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 ગતિશીલ હોય છે, એના કારણે ઊભો પણ રહે, એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ જઈ શકે. પણ ચલિત બેક્ટેરિયા માટે આપણે વાત કરીએ, ચલિત શબ્દ આવે છે તો કેના પર જશું? કશા ઉપર જશું. ઓકે બાળકો, સેવન્ટી સિક્સ, દ્વિસૃષ્ટિ વર્ગીકરણ મુજબ યુગ્લિનાને કઈ સૃષ્ટિમાં સમાવેશ કરવામાં આવ્યો? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, દ્વિસૃષ્ટિનું વર્ગીકરણ કોણે આપેલું છે? લિનિયસે આપેલું છે. કોના આધારે આપેલું છે? કોષ દિવાલના આધારે આપેલું છે. એકને વનસ્પતિ કીધા ને એકને પ્રાણી કહી દીધા. પ્રાણી પાસે કોણ ન હોય? કોષ દિવાલ નથી. હવે તમે જુઓ અહીંયા કોની વાત કરે છે? યુગ્લિનાની, રાઈટ? તો યુગ્લિના જે છે એની પાસે કોષ દિવાલની શું છે? કોષ દિવાલની ગેરહાજરી છે, અને એની જગ્યા પર એની પાસે શું છે? કોષ દિવાલની ગેરહાજરી છે, તો એની પાસે શું છે? પ્રોટીન સભર આવરણ ધરાવતી, પ્રોટીન સભર આવરણ ધરાવતી શું કહેવાય? છાદી. ઓકે બાળકો, હા કે ના? ક્લિયર થઈ ગયો? તો આનો આન્સર કોણ બનશે કે યુગ્લિનાનો સમાવેશ દ્વિસૃષ્ટિ વર્ગીકરણ મુજબ કેમાં કરવામાં આવે? તો કે પ્રાણી, વનસ્પતિ, પ્રોટિસ્ટા કે મોનેરા? તો યાદ રાખજો, દ્વિસૃષ્ટિ મુજબ પૂછે, દ્વિસૃષ્ટિ મુજબ તો જવાબમાં જશું પ્રાણી, કોષ દિવાલ વગર છે એટલા માટે. અધરવાઇઝ આપણે પાંચ સૃષ્ટિ મુજબ પૂછે, પાંચ સૃષ્ટિ મુજબ, તો આપણા માટે આન્સર કોણ બનશે? પ્રોટિસ્ટા. સેવન્ટી સેવન, નીચે આપેલા જોડકા જોડો. હાલો જોડી દો, મોનેરા, વનસ્પતિ, પ્રાણી અને ફૂગ અને પ્રોટિસ્ટા. ક્યાંથી છે આ સવાલ?
સર, આ સવાલ તો અમને આવડે, કેમ કે આ સવાલ તો ટેબલમાંથી છે અને આ ટેબલ કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ હવે તમને બધાને ખબર પડી ગઈ છે મિત્રો. તો આ ટેબલ તમારે કરવાનું છે. મોનેરાની વાત કરે છે તો મોનેરામાં તો હું યાદ રાખશું? તો કે મોનેરા એક કોષીય હોય, એટલે કે એક કોષીય, એનો મતલબ કે કોષીય છે. હવે વનસ્પતિ તમને પૂછે તો વનસ્પતિમાં તમને શું દેખાય? વનસ્પતિમાં તમને શું દેખાય? તો વનસ્પતિની અંદર બહુકોષીય સજીવો કે જે બહુકોષ ભેગા થઈને પેશી કે અંગ, આ શબ્દ તમારી ચોપડીમાં લખેલો છે, ગોતજો એટલે તમને મળી જાય. પ્રાણી પૂછે પ્રાણી, તો એની અંદર તો સીધું જ છે, પેશી, અંગ અને અંગતંત્ર. હવે ફૂગની વાત કરે તો બહુકોષીય અને શિથિલ પેશી, અને પ્રોટિસ્ટાની વાત કરે તો એની અંદર સીધું તમે પેશી ઉપર ચાલ્યા જાઓ, જોઈ લો તમને આ ડી નામનો આન્સર મળી જશે. ક્લિયર છો? તૈયાર છો? થાકી નથી ગયા ને ભાઈ? અહીંયા ધ્યાન આપો. અઠ્યોતેરમો સવાલ, નીચેનામાંથી કઈ બે સૃષ્ટિઓ દ્વિસૃષ્ટિ વર્ગીકરણથી પાંચ સૃષ્ટિ વર્ગીકરણમાં જોવા મળે? એટલે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ થયું ને ત્યારથી લઈને પાંચ સૃષ્ટિ વર્ગીકરણ થયું, પાંચ સૃષ્ટિનું વર્ગીકરણ ત્યાં સુધી કોમન હતી. તો એક કોણ? વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. ઠીક છે બાળકો, ઓકે. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. સેવન્ટી નાઇન, ફરીથી ટેબલ છે, મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ અને પ્રાણી. અને અહીંયા આ એક, બે, ત્રણ, ચાર ને પાંચની સામે ઓપ્શન તો તમને ત્રણ જ આપ્યા છે. હવે ધ્યાનથી જો, મોનેરા કેવી કહેવાય? તો મોનેરા વિશે તમને ખબર છે કે એમાંના ઘણા હતા એ સ્વયંપોષી પણ હતા અને ઘણા હતા એ વિષમપોષી પણ હતા. હા કે ના? સાઇનોબેક્ટેરિયા પોતે પોતાનો ખોરાક જાતે બનાવે તો સ્વયંપોષી, અને લીંબુના ચાઢા કરતો રોગ અથવા કોલેરા કરતા રોગ એ શરીરની અંદર કેવા હતા? વિષમપોષી હતા. એનો મતલબ પી માટે આપણે શું લઈ શકીએ? પી માટે તો કે વન લઈ શકાય. અહીંયાથી ચેક કરતા જાઓ, એનો મતલબ કે આ એ અને બી ઓપ્શન જ આવશે, આ બે તો ગયા કેન્સલ. હવે બીજું જો, પ્રોટિસ્ટાની અંદર પણ કંઈક એવું જ હતું કે પ્રોટિસ્ટામાં ક્રાઇસોફાઇટ્સ અને ડાયનોફ્લેજેલેટ્સ કેવા હતા? તો કે સ્વયંપોષી હતા. જ્યારે યુગ્લિના, સ્લાઇમ મોલ્ડ અને પ્રજીવ કેવા હતા? વિષમપોષી હતા. તો ક્યુ માટે પણ હું શું લખી શકું? વન. તો અહીંયા જો ક્યુ માટે ટુ છે, જ્યારે અહીંયા વન છે. બાકી બધું મને માત્ર એટલું સોલ્વ કરવાથી મળી ગયું. આગળ ચેક કરીએ, ફૂગ. ફૂગ હંડ્રેડ પર્સન્ટ કેવી હોય? વિષમપોષી હોય ને મિત્રો, તો ફૂગમાં બે. વનસ્પતિ ફરજિયાતપણે કેવી કહેવાની? સ્વયંપોષી, એટલે એસમાં થ્રી. અને ટી, ટી એટલે કોણ? પ્રાણીઓ. તો પ્રાણીઓ તો ફરજિયાત કેવા હોય? વિષમપોષી, એટલે ટુ. હાલો, મળી ગયો આન્સર તમને. આને આ રીતે સોલ્વ કરવાનો છે. એટી જો, લિનિયસ ખાલી જગ્યા સાથે સંકળાયેલો છે. લિનિયસને દ્વિસૃષ્ટિ વર્ગીકરણના બાપા કહેવાય, દ્વિનામી નામકરણના બાપા કહેવાય ને સિસ્ટમ નેચર નામનું પુસ્તક લખેલું છે એમણે. એનો મતલબ કે ઉપરના બધા જ.
એક્યાસી જોવો, વાયરસનું કેપ્સિડ ખાલી જગ્યાનું રક્ષણ કરે છે. એટલે વાયરસની ફરતે આવેલું જે પેલું કેપ્સિડ છે, કેપ્સિડ અને કેપ્સિડથી બનેલું કેપ્સોમિયર, એટલે કેપ્સોમિયરનું જે આખે આખું આવરણ છે એ કોનું રક્ષણ કરે છે બાળકો? એ બાળકો, એ બાળકો, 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 તમારી ચોપડીની અંદર આપેલું છે, તમે જરા જુઓ એટલે તમને ખ્યાલ આવે કે આખે આખું કેપ્સોમિયર એ એની અંદર રહેલા જનીન દ્રવ્ય કોનું રક્ષણ કરે છે? એની અંદર રહેલા જનીન દ્રવ્યનું રક્ષણ કરે છે. અને આ જનીન દ્રવ્ય either D N A or either R N A, પણ બંને હોઈ શકે નહીં. તો એ બંનેને આપણે સાદી ભાષામાં શું બોલીએ? ન્યુક્લિક એસિડ કહીએ છીએ. ઠીક છે, ક્લિયર થઈ ગયું? તો વાયરસનું કેપ્સિડ ખાલી જગ્યાનું રક્ષણ કરે, ન્યુક્લિક એસિડનું રક્ષણ કરે છે. એટી ટુ, નીચેનામાંથી કોણ સુકોષ કેન્દ્રી કે આદિકોષ કેન્દ્રી નથી? તો તમને ખબર હોવી જોઈએ, સુકોષ કેન્દ્રી અને આદિકોષ કેન્દ્રી પાંચ સૃષ્ટિમાં તો સાહેબ આની જ વાત કરી છે, તો આની બહારનું કંઈક હોય તો કયો કે જે સુકોષ કે આદિકોષમાં ન આવે. તો તમને બધાને ખબર છે, આપણે આની બહાર બે વ્યક્તિને મૂક્યા છે, સુકોષ અને આદિકોષમાં ન આવે. એમાંનું એક ગામની બહાર ગયો છે એ છે વાયરસ, અને બીજા છે એને આપણે કહીએ છીએ લાઇકેન. પણ લાઇકેન તો ફૂગ અને કોનાથી? વનસ્પતિથી બનેલા છે, એટલે એની અંદર તો સુકોષ આદિકોષ હશે, તો આ આવડચડ્ડા ભાઈ પાસે નહીં હોય. એટલે આપણો જવાબ છે વાયરસ, અને બેક્ટેરિયોફાજ એક પ્રકારનો વાયરસ છે. ચાલો, ઠીક થઈ ગયું અહીંયા સુધી. એટી થ્રી, ક્રાઇસોફાઇટ્સ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. કોના માટે બાળકો? ક્રાઇસોફાઇટ્સ. તો કોષ દિવાલને બદલે છાદી ધરાવે છે, તો કે આ આવું હોઈ શકે? એ કોષ દિવાલને બદલે છાદી ધરાવે, ક્રાઇસોફાઇટ્સની વાત કરે છે. ઓકે, અને આપણે અહીંયા યોગ્ય વિકલ્પને પસંદ કરવાનો છે. બીજું, ડાયનોફ્લેજેલેટ્સ અને ડેસ્મિડ ધરાવે છે એવું લખ્યું છે. કોણ? ક્રાઇસોફાઇટ્સ. તો કે ક્રાઇસોફાઇટ્સ જે છે એ ડાયનોફ્લેજેલેટ અને ડેસ્મિડ ધરાવે નહીં, તો એ શું ધરાવે છે? ડાયનોફ્લેજેલેટ્સની જગ્યાએ શું ધરાવે? ડાયનોફ્લેજેલેટ્સ તો આખું ગ્રુપ અલગ થઈ ગયું ક્રાઇસોફાઇટ્સ કરતા. તો ને ડાયનોફ્લેજેલેટ્સની જગ્યા પર શું હોવું જોઈતું હતું? ડાયટમ્સ. શું હોવું જોઈતું હતું? ડાયટમ્સ. તો આ સાચું પડત ને. અને ડેસ્મિડ ધરાવે છે એમ લખવું હોત તો સાચું પડત. એનો મતલબ આ પોઈન્ટ પણ કેવો છે? ખોટો છે. ક્લિયર? આપણે તો યોગ્ય વિકલ્પ પસંદ કરવાનું કે છે, રાઈટ? ક્રાઇસોફાઇટ્સ માટેનો યોગ્ય વિકલ્પ કોષ દિવાલને બદલે છાદી ધરાવે નહીં, આ ઓપ્શન પણ નહીં આવી શકે. જુઓ ધ્યાનથી તમે, હા કે ના? સિલિકા દ્રવ્યથી જોડાયેલી કોષ દિવાલ કે જે અવિનાશી છે. ક્રાઇસોફાઇટ્સ પાસે સિલિકા દ્રવ્યથી બનાવેલી જોડાયેલી કોષ દિવાલ છે કે જે અવિનાશી છે. હા, આ વાત સાચી છે. એની પાસે અવિનાશી કોષ દિવાલ છે જે સિલિકાની બનેલી છે અને અનુકૂળ પરિસ્થિતિમાં એકત્ર થઈ પ્લાઝ્મોડિયમ કહેવાતું સ્વરૂપ બનાવે છે. આ વાત પણ ખોટી છે. આ અનુકૂળ પરિસ્થિતિની અંદર એકત્ર થઈને પ્લાઝ્મોડિયમ કહેવાતું સ્વરૂપ એ ક્રાઇસોફાઇટ્સમાં જોવા મળતું નથી. તો આપણા માટે જવાબ કયો થઈ ગયો? We get the answer and the answer is C. Okay બાળકો, અહીંયા યોગ્ય વિકલ્પ પસંદ કરવાનું છે એટલા માટે આપણા માટે આન્સર સી આવશે.
એટી ફોર, સ્લાઇમ મોલ્ડ એ ખાલી જગ્યા છે ભાઈ. તો સ્લાઇમ મોલ્ડ એ મૃતોપજીવી છે. કેવી છે બાળકો? મૃતોપજીવી. પોતે આપમેળે ખોરાક બનાવી શકતી નથી, સહજીવન કરી શકતી નથી, બીજા પર પરોપજીવી નથી, પણ કેવી છે? મૃતોપજીવી છે. ઓકે, સાઇટ્રસ કેન્કર એ ખાલી જગ્યાનો રોગ છે ભાઈ. સાઇટ્રસ કેન્કર લીંબુના ચાટા, બેક્ટેરિયલ રોગ છે. ફંગલ ડિઝીઝ નથી, લીલ દ્વારા નથી, વાયરલ દ્વારા નથી, બેક્ટેરિયાના કારણે થતા રોગમાં આનું એક્ઝામ્પલ આપણને આપી દીધેલું છે. એક્ઝામ્પલ એનસીઈઆરટીના બેઝ ઉપરથી પૂછેલો સવાલ છે. એટી સિક્સ, પોષણમાં સૌથી વધુ વિવિધતા ધરાવતું જૂથ. પોષણની અંદર વિવિધતા, એનો મતલબ બેઝિક સવાલ તમને ઉલટો પૂછ્યો છે. ચયાપચયિક વિવિધતાની વાત કરી છે. કોની વાત કરી છે? ચયાપચયિક વિવિધતાની વાત કરેલી છે. અને ચયાપચયિક વિવિધતા એ કેમાં જોવા મળે બાળકો? મોનેરા સૃષ્ટિમાં જોવા મળે. આન્સર થઈ ગયો, પોષણમાં સૌથી વિવિધતા ધરાવતું જૂથ એટલે બાળકો મોનેરા. આગળ વધે, ક્લેમિડોમોનાસ, ડાયટમ્સ અને પ્રજીવો. ક્લેમિડોમોનાસ, ડાયટમ્સ અને પ્રજીવો, ઓકે, નો સમાવેશ શેમાં થાય છે? ક્લેમિડોમોનાસ એક કોષીય લીલ વનસ્પતિ, પણ એક કોષીય હોવાના કારણે પ્રોટિસ્ટા, ડાયટમ્સ પ્રોટિસ્ટા અને પ્રજીવો પ્રોટિસ્ટા. તો આપણો આન્સર મળી ગયો, કોણ છે? પ્રોટિસ્ટા. ઓકે બાળકો, એટી એટ, નીચેનામાંથી કયા સજીવોમાં અભિકોષ જોવા મળે? ઓહો હો સર, અભિકોષ નાઇટ્રોજનનું સ્થાપન કરે, નોસ્ટોકની અંદર જોવા મળે. ચોપડીની અંદર ડાયાગ્રામ આપ્યો છે, એની અંદર તમને પહેલા નોસ્ટોક આપેલો છે અને નોસ્ટોકની અંદર એક કોષની અંદર તમને અભિકોષ પણ આપી દીધો છે અને મ્યુસિલેજનું આવરણ પણ આપી દીધેલું છે. સર શું વાત કરો છો? હા બેટા, તમે જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય કે હા સર, સર સાચી વાત કરી રહ્યા છે, ખબર પડી રહી છે. ચાલો ક્લિયર થયું? જોજો, રમતમાં નો જાય, હસવામાં નો જાય. આપણે અહીંયા આવ્યા છીએ એક થી એક પોઈન્ટને કમ્પ્લીટલી ક્લિયર અને સોલ્વ કરવા માટે. તો આ કોણ થઈ ગયું? અભિકોષ. અને અભિકોષ શું કરે? નાઇટ્રોજનનું સ્થાપન કરે, અને એ કોણ કહેવાય? નોસ્ટોક કહેવાય. ચાલો ક્લિયર છે? એટી નાઇન, ઓક્સિજન વિહીન પ્રકાશ સંશ્લેષણ. જો સવાલ બન્યો ને, એન ઓક્સિજનિક, કે જેમાં ઓક્સિજન પેદા થતો નથી, રાઈટ, ખાલી જગ્યાનું લક્ષણ છે. તો રોડોસ્પાયરુલમ, ક્લેમિડોમોનાસ, સ્પાયરોગાયરા કે કારા? તો કારા, સ્પાયરોગાયરા અને ક્લેમિડોમોનાસ, આ ત્રણે ત્રણ કોણ થઈ ગઈ? લીલ. વધુ કોણ? રોડોસ્પાયરુલમ, રાઈટ. તો એ ઓક્સિજન વિહીન પ્રકાશ સંશ્લેષણ માટે જવાબદાર છે રોડોસ્પાયરુલમ. બે થી ત્રણ વાર એમસીક્યુ ના બેઝ ઉપર આવેલો સવાલ છે, યાદ રાખજો. ઓકે, એક વૃક્ષ પર લાઇકેન ખૂબ સારી રીતે વૃદ્ધિ પામે. જો વૃક્ષ ઉપર લાઇકેન વૃદ્ધિ પામે છે એટલે વૃક્ષના થડ ઉપર લાઇકેન વીંટળાઈ ગઈ છે, તો એનો અર્થ શું થયો? એ વિસ્તાર ખૂબ પ્રદૂષિત છે. તમને ખબર છે પ્રદૂષણના સાચા સૂચક છે, એટલે ત્યાં પ્રદૂષણ હશે ત્યાં લાઇકેન નહીં થાય. એનો મતલબ ત્યાં થઈ છે, ખૂબ વૃદ્ધિ પામી છે, એટલે ત્યાં પ્રદૂષણ નહીં હોય. એ વૃક્ષ ખૂબ તંદુરસ્ત છે. વૃક્ષની હારે લાઇકેનને લેવા દેવા નથી, લાઇકેન પરોપજીવી નથી. ઠીક છે.
અને ત્રીજું, એ વિસ્તાર પ્રદૂષિત નથી. હા, આ હોઈ શકે કે એ વિસ્તાર પ્રદૂષિત, વૃક્ષને લાઇકેનને ખૂબ બધું ચેપ લાગ્યો છે. ના, રોગ નથી કે ચેપ લાગે, એટલા માટે આપણો આન્સર બનશે એ વિસ્તાર કેવો નથી? પ્રદૂષિત નથી, જે સૂચવે છે કેમ કે લાઇકેન જે છે પ્રદૂષણના ખૂબ સારા સૂચક છે. ચાલો, તો અહીંયા મેં તમને એક પોર્ટ પૂરો કર્યો. હવે એક છેલ્લો ફેઝ છે એ પૂરો કરીને આપણે આ પાર્ટ બીને અલવિદા કરી અને હાયર લોજિકલ ક્વેશ્ચન તરફ જઈશું. ઠીક છે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.